નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે શ્રાવણ માસમાં નર્મદા જળની શુદ્ધ માટીમાંથી બનાવેલ 1.25 લાખ પાર્થિવેશ્વર શિવલિંગ. અગિયારસથી શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળાના ઋષિકુમારોએ શુદ્ધ માટીમાંથી 1.25 લાખ પાર્થિવેશ્વર શિવલિંગ બનાવવાનો પ્રારંભ કર્યો. ભરૂચ જિલ્લાના આમોદ નગરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા. આમોદ પોલીસ સ્ટેશનથી 500 મીટર નજીક જ અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો. આમોદ પોલીસે વાયરલ વિડીયોના આધારે તમામ ઇસમોને શોધી કાઢવાની તપાસ હાથ ધરી. શ્રાવણ માસ દરમિયાન શિવભક્તો અલગ અલગ રીતે શિવજીની આરાધના કરતા હોય છે. તેવી માન્યતા છે કે શ્રાવણ માસમાં શુદ્ધ માટીથી બનેલા શિવલિંગની પૂજા કરવાથી ધન અને ધાન્યની પ્રાપ્તિ થાય છે. તેને પાર્થિવેશ્વર શિવલિંગ પણ કહેવામાં આવે છે. શિવપુરાણમાં પાર્થિવ શિવલિંગને ભગવાન શિવજીની પૂજા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. કહેવાય છે કે શ્રાવણ માસમાં શિવપૂજનની સાથે પાર્થિવ પૂજનનું મહત્વ પણ શાસ્ત્રોમાં વિશેષ રીતે આંકવામાં આવ્યું છે. શ્રી નર્મદા વેદ સંસ્કૃત પાઠશાળાના ઋષિકુમારો નર્મદા તટેથી શુદ્ધ માટી લાવી તે માટીમાંથી નાના નાના શિવલિંગો બનાવીને તેની પૂજા અર્ચના કરી અનુષ્ઠાન કરે છે. આ વિધિમાં શિવભક્તો પાર્થિવેશ્વર પાસે બેસીને પોતાના સંકલ્પો કરે છે અને મનવાંછિત ફળ મેળવે છે. ભરૂચની શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે શ્રાવણ માસમાં અગિયારસથી અમાસ સુધી શિવ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં અગિયારસથી અમાસ દરમિયાન ઋષિકુમારો દ્વારા નર્મદા જળની માટીમાંથી 1.25 લાખ નાના નાના પાર્થિવ શિવલિંગનું સર્જન કરવામાં આવતું હોય છે. શ્રાવણ માસના અંતિમ અમાસના દિવસે શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળાના ઋષિકુમારો દ્વારા બનાવવામાં આવેલ 1.25 લાખ શિવ પાર્થિવેશ્વર અનુષ્ઠાનને લોકદર્શન માટે મૂકવામાં આવે છે. શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા તરફથી ભરૂચ શહેરની જનતાને શ્રાવણના અંતિમ સોમવારે યોજાનાર લઘુરુદ્ર સહિતના ધાર્મિક કાર્યક્રમો તેમજ અમાસના રોજ 1.25 લાખ પાર્થિવેશ્વર શિવલિંગના દર્શન કરી લાભ લેવા જાહેર આમંત્રણ આપ્યું છે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ પંડ્યા સમીર રાજેશભાઈ છે. હું નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળામાં 12મા ધોરણમાં અભ્યાસ કરું છું. અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તે નિમિત્તે બધા ઋષિકુમારો રોજ સવારે નર્મદા કિનારે જઈ અને ત્યાંથી માટી લાવીને નાના નાના શિવ પાર્થિવેશ્વર બનાવે છે અને તેની પ્રતિદિન પૂજા થાય છે. પ્રતિદિન પૂજા તથા તે માટે અમે લોકો પૂજા બનાવીએ છીએ. તેથી અમે લોકો સોમવતી અમાસ એટલે કે છેલ્લા દિવસે આ શિવ પાર્થિવેશ્વરનું પૂજા થશે. એ પૂજા માટે ભરૂચની જનતાને મારું એક નિવેદન છે કે એ પૂજાનો દર્શનાર્થે લાભ માટે તમે લેવા આવશો.
જય મહાદેવ.
ભરૂચ જિલ્લામાં તપોવન સંકુલમાં શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળાના પ્રાંગણમાં શિવ પાર્થિવેશ્વર 1.25 લાખ શિવલિંગનું અનુષ્ઠાન કરવામાં આવનાર છે. પાર્થિવેશ્વર શિવલિંગના નિર્માણ થકી મા પાર્વતીના જે મનોરથ પૂર્ણ થયા હતા તેમાં આપણા સઘળા લોકોના મનોરથો પૂર્ણ થાય એટલા માટે આ ભરૂચ જિલ્લાની અંદર 1.25 લાખ નાના નાના શિવલિંગ ઓમ નમઃ શિવાય મંત્રના જપ સાથે બનાવવામાં આવનાર છે. અને આ રોજ 25-25 હજાર શિવલિંગ બનાવી 5 દિવસમાં 1.25 લાખ શિવલિંગનું નિર્માણ કરવામાં આવશે. અને આ શિવલિંગના નિર્માણ થકી સઘળા મનોરથો પૂર્ણ થાય એટલા માટે છેલ્લા દિવસે અમાસના દિવસે શ્રી શિવ પાર્થિવેશ્વર પૂજન તથા અભિષેકાત્મક લઘુરુદ્રનું આયોજન કરવામાં આવેલું છે. આ અભિષેકમાં જે કોઈ મનોરથીઓ હાજર રહી ભગવાન શિવજીનું પૂજન કરશે તો એમના દરેક પ્રકારની ઈચ્છાઓ પરિપૂર્ણ થાય એવો શિવજીનો મહિમા શિવપુરાણમાં જેમ વર્ણવેલ છે તે અહીંયા એ જ પૂજન થનાર છે. અને આ વર્ષે શ્રાવણ માસમાં છેલ્લા દિવસે સોમવાર છે અને અમાસનો દિવસ છે, એટલે કે સોમવતી અમાસના દિવ્ય દિવસે શ્રાવણ મહિનામાં આવો અવસર લગભગ 10-12 વર્ષે એકવાર બનતો હોય છે. તો સૌ કોઈ પધારી અને આ શિવ પાર્થિવેશ્વર પૂજનનો અવસર પ્રાપ્ત થયો છે એનો લાભ લે એવી સૌને વિનંતી.
ભરૂચ જિલ્લાના આમોદનગરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેમ પ્રતીતિ થઈ રહી છે. આશ્ચર્યની વાત તો એ છે કે આમોદ પોલીસ સ્ટેશનથી 500 મીટર નજીક જ અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ મામલે આમોદ પોલીસે વાયરલ વિડીયોના આધારે તમામ ઈસમોને શોધી કાઢવાની તપાસ હાથ ધરી છે. આમોદનગરમાં શ્રાવણના છેલ્લા શનિવારે હઠીલા હનુમાનજીનો નાહિયરમાં મેળો ભરાયો હતો, જેમાં આસપાસના ગામના અનેક લોકો ઉમટી પડ્યા હતા. ત્યારે આમોદનગરમાં પેટ્રોલ પંપના સામે અને 500 મીટર આમોદ પોલીસ સ્ટેશનથી નજીક 15થી 20 અસામાજિક તત્વોએ કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર છૂટા હાથથી મારામારી કરી હતી અને તેનો વિડીયો પણ વાયરલ થયો છે. બહાર ગામના લોકોએ આમોદ પોલીસ સ્ટેશન નજીક આતંક મચાવ્યો હતો. થોડીક વારમાં જ માર મારનાર ટોળું અને માર ખાનાર લોકો પણ ઘટના સ્થળ ઉપરથી બાઇકો લઈને ગાયબ થઈ ગયા હતા. જો કે આ ટોળાનો મારામારી કરતો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ ગયો છે. આ ઘટના અંગે આમોદ પોલીસ મથકના પીએસઆઈ રાજેન્દ્રસિંહ અસવાર સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે ગતરોજ આમોદનગરમાં મેળો ભરાયો હતો, જેમાં આસપાસ હજારો લોકો મેળો માલવા ઉમટી પડ્યા હતા, જેથી પોલીસ પણ તેના બંદોબસ્તમાં વ્યસ્ત હતી. જ્યારે આ ઘટનાની ખબર પડી ત્યારે તેઓ સ્થળ ઉપર પહોંચી ગયા હતા, પરંતુ ત્યાં સુધી મારામારી કરનારા શખ્સો ત્યાંથી ભાગી ગયા હતા. આ ઘટનામાં જે વિડીયો વાયરલ થયો છે તેના પરથી તેઓને શોધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર શહેરમાં રામનગર શિવશંભુ યુવક મંડળ, ઉન્નતિનગર હિન્દુ યુવક મંડળ અને રામકુંડ રોડના ભૂત ભવાની મંડળના ગણપતિજીની આગમન યાત્રા નીકળી હતી. આ આગમન યાત્રા રામકુંડના મહંત ગંગાદાસજી બાપુ પ્રિયાંશુ મહારાજના હસ્તે શ્રીજીની આરતી ઉતાર્યા બાદ વાદ્ય ગાતે શ્રીજીની સવારી નીકળી હતી. શહેરના મુખ્ય માર્ગ ઉપરથી નીકળી ગણેશ પંડાલ ખાતે આ યાત્રાઓ પહોંચી હતી. ગણેશ ચતુર્થીના આગમનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગણેશ મંડળો દ્વારા પંડાલમાં ગણેશ સ્થાપનની તમામ તૈયારીઓ પૂર્ણ કરી અને ગણપતિ બાપ્પાની વાતે ગાતે આગમન યાત્રા કાઢવામાં આવી રહી છે. આ વર્ષે પણ ગણપતિ બાપ્પાને વધાવવા માટે સૌથી વધારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે અંકલેશ્વરના રામનગરના શિવશંભુ યુવક મંડળ દ્વારા ત્રણ રસ્તા સર્કલ ખાતેથી શ્રીજીની આગમન યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં રામકુંડના મહંત ગંગાદાસજી બાપુ, પ્રિયાંશુ મહારાજ અને નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત સહિતના આગેવાનોએ શ્રીજીની આરતી ઉતારી હતી અને વાતે ગાતે આગમન યાત્રા નીકળી હતી. શહેરના મુખ્ય માર્ગ ઉપર થઈ ગણેશ પંડાલ ખાતે આ યાત્રાઓ પહોંચી હતી. બીજી તરફ ઉન્નતિનગર હિન્દ યુવક મંડળ અને રામકુંડ રોડના ભૂત ભવાની મંડળ દ્વારા ત્રણ રસ્તા સર્કલ ખાતેથી વાતે ગાતે શ્રીજીની ભવ્યાતિ ભવ્ય આગમન યાત્રા કાઢવામાં આવી હતી. આ આગમન યાત્રા ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સાથે શહેરના મુખ્ય માર્ગ ઉપર થઈ ગણેશ પંડાલ ખાતે પહોંચી હતી. આગમન યાત્રામાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા હતા. Maruti Sales and Service. Bharuch જિલ્લાનું છેલ્લા 25 વર્ષે એકધારી ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ અને સર્વિસ ધરાવતો ભરૂચનો નંબર 1 શોરૂમ એટલે મારુતિ સેલ્સ એન્ડ સર્વિસ, જેમાં ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ જેવી કે બ્રાન્ડેડ કંપની સેમસંગ ઇન્ડિયાની નંબર 1 કંપનીના દરેક સાઇઝના ફ્રીજ, એલઈડી, વોશિંગ મશીન, 100% copper કન્ડેન્સરના એસી, માઇક્રોવેવ ઓવન તથા સેમસંગ કંપનીના મોબાઈલ તો ખરા જ. આ સાથે બીજી અન્ય કંપનીના પણ એલઈડી તો ખરા જ તથા વોશિંગ મશીન તેમજ પ્લેટિનિયમ ઘરઘંટી મળશે. અમારા શોરૂમ પર દરેક કંપનીના 0% paper finance offers, Bajaj Finance, IDFC Finance, HDB Finance, Samsung Finance, HDFC Finance તો ખરું જ, તથા ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ પર બેંકની કેશબેક ઓફર્સ. બીજા બધા કરતાં વધારે અપ ટુ 7.5%થી અપ ટુ 25% સુધીની કેશબેક કાર્ડ સ્વાઇપ કરી તરત જ મેળવો. ક્રેડિટ કાર્ડ તથા ડેબિટ કાર્ડ પર હપ્તા પણ પાડી આપવામાં આવશે. તો આજે જ ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદવા માટે અમારા શોરૂમની મુલાકાત લો અને વસ્તુની ખરીદી પર શ્યોર ગિફ્ટ મેળવો. અમારા શોરૂમ પર ઓનલાઈન કરતાં પણ સસ્તું ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ 100% સસ્તું મેળવો. અમારું સરનામું: Maruti Sales and Service, shop number 3, Sethna Plaza, HP petrol પંપની બાજુમાં, station road, Bharuch. Mobile number 9510952021. અંકલેશ્વરનું સરનામું: Maruti Sales and Service, Samsung Plaza, Niharika Shopping Centre, ત્રણ રસ્તા સર્કલ, શાક માર્કેટની સામે, એચડીએફસી બેંકની પાસે. Mobile number 63529 36573.
Pandya food and catering. ભરૂચના જૂના અને જાણીતા પંડ્યા ફૂડ એન્ડ કેટરિંગ. જીવનના દરેક રસ મળે એક જ થાળમાં. સ્વાદિષ્ટ રસોઈ, ડીશ તેમજ લેબરથી આપના મનપસંદ સ્થળે અને સમયે વ્યાજબી ભાવે બનાવી આપવામાં આવશે. Wedding ceremony, engagement ceremony, birthday party, corporate event તેમજ દરેક પ્રસંગો અનુસાર આપની જરૂરિયાત મુજબ વ્યાજબી ભાવે કામ કરી આપવામાં આવશે. Punjabi, Gujarati, Chinese, Kathiawadi, Rajasthani, fast food, mocktail તેમજ દરેક પ્રકારના ફૂડના સ્પેશિયાલિસ્ટ.
મોબાઈલ નંબર 98241 42298, 98792 28673, 70965 28443.
ભરૂચ શહેરમાં રોટરી ક્લબ ઓફ ભરૂચ હેરિટેજની સ્થાપના થઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે હવે ભરૂચમાં કુલ ચાર રોટરી ક્લબ કાર્યરત રહેશે. ભૃગુ કચ્છ ભરૂચ ભારત દેશનું વારાણસી પછી બીજું પૌરાણિક શહેર, જેનું 8000 વર્ષથી પણ જૂનો ઇતિહાસ અને વિશ્વના ઘણા દેશોના વ્યાપારી વ્યાપાર માટે પહેલી પસંદ હતી. ઋષિમુનિઓ અને પીર સંતોએ આ શહેરને તેમના ઘણા આશીર્વાદો આપ્યા છે. રોટરી ક્લબ ઓફ ભરૂચ હેરિટેજના માધ્યમથી સમાજ સેવાને વેગ આપવા જાણીતા તબીબ એવા ડોક્ટર ઇરફાન પટેલે પ્રથમ પ્રમુખ પદે શપથ ગ્રહણ કર્યા હતા અને તેમના વિશે બચપણથી લઈને આજ દિન સુધીનો સફળતાના સફર વિશે તેઓના પિતા રોટેરિયન અયુબભાઈ પટેલે માહિતી આપી હતી. પ્રેસિડેન્ટ ઇલેક્ટ ડોક્ટર મિનાજ પટેલ, ઉપપ્રમુખ doctor Suhel Vaja, Samir Patel secretary, doctor Pooja Tapiwala joint secretary, Nazir Patel ખજાનચી, doctor ઇકરામ મિર્ઝા સાર્જન્ટ તરીકે નિરમાયા હતા. સાથે સાથે એવેન્યુ ચેર અને મેમ્બર્સ મળીને કુલ 22 સભ્યોને આઈપીડીજી રોટેરિયન નિહિર દવેના હસ્તે શપથ ગ્રહણ કરાવી પિન અર્પણ કરાઈ હતી. રોટરી ક્લબ ઓફ ભરૂચના ભૂતપૂર્વ પ્રમુખ તલકીન જમીનદાર ક્લબ એડવાઇઝર તરીકે આ ક્લબને માર્ગદર્શન પૂરું પાડશે. હોટેલ રંગીન ખાતે આયોજિત આ કાર્યક્રમમાં જીવન જ્યોત હોસ્પિટલના રોટેરિયન ડોક્ટર કેતન દોશી અતિથિ વિશેષ પદે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આમંત્રિતોમાં અશ્વિન મોદી, વિજયસિંહ રાણા, શ્રીમતી રિઝવાના જમીનદારે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરના પ્રમુખ રોટેરિયન સુનિલ દવે, ભૂતપૂર્વ ડિસ્ટ્રિક્ટ ગવર્નર રોટેરિયન પરાગ શેઠ, યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશનના પ્રમુખ ઝૈનુદ્દીન કોન્ટ્રાક્ટર વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ ક્લબ ભરૂચના હેરિટેજ વિસ્તારોને સવિશેષ ધ્યાન આપી પોતાની સેવાઓ શરૂ કરશે અને પર્યાવરણ માટે તથા અન્નદાન માટે પણ કાર્ય કરશે તેમ પ્રમુખે જણાવ્યું હતું. અંતમાં સેક્રેટરી સમીર પટેલે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો અને રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમ પૂર્ણ થયો હતો.
I studied what is Rotary Club, how it is functional, what is the protocol. So I find out it is very protocol based club and which is very transparent. And so later on I some enthusiasm come into my mind.
ઝાડેશ્વરના નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે બાલુદા દેસાઈ પરિવાર દ્વારા મહાપ્રસાદી ભંડારો કરાયો હતો. ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે 1985થી વસા ભગત બાલુદા પરિવાર દ્વારા નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રાવણ સુદ તેરસને રવિવારના રોજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં સાધુ સંતો અને મંદિરે આવતા શિવભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. બાલુદા પરિવાર દ્વારા 1985થી વસા ભગત કે જેઓ મા નર્મદાની પરિક્રમા કરવા નીકળ્યા હતા, ત્યારે તેઓએ નીલકંઠેશ્વર મંદિરે રાત્રિ રોકાણ કર્યું હતું અને ત્યાં તેઓએ પાંચ બ્રાહ્મણોને ભોજન કરાવ્યું હતું. ત્યારથી પરંપરાગત રીતે તેઓના સંતાનો દ્વારા આજે પણ આ પરંપરા સાચવી રાખી છે. આજે પણ તેઓના પરિવાર દ્વારા મહાપ્રસાદી ભંડારાનું આયોજન કરવામાં આવે છે.
અહીં આવતા સાધુ સંતો અને ગરીબ વર્ગના ભાઈ બહેનોને અહીં દાન દક્ષિણા આપવામાં આવતી હોય છે. આ સિવાય વસ્ત્રો અને શાલ આ પરિવાર દ્વારા અહીં આપવામાં આવતા હોય છે. અહીં આવતા તમામ સાધુ સંતોને દક્ષિણા પણ આપવામાં આવતી હોય છે. ત્યારે બાલુદા પરિવાર દ્વારા 1985થી નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે મહાપ્રસાદી ભંડારાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ શ્રાવણ સુદ તેરસને રવિવારના રોજ મહાપ્રસાદી ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં સાધુ સંતો અને ગરીબ વર્ગના ભાઈ બહેનોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. સાથે દાન દક્ષિણા પણ વાસુદા પરિવાર દ્વારા આપવામાં આવી હતી.
હર હર નર્મદે, જય નીલકંઠ મહાદેવ, ઓમ નમઃ શિવાય. આ ભંડારો અમારા વસ્તાભાઈ ભગત પાલોદર પરિવાર, એમને નર્મદા પરિક્રમા કરી હતી. અહીં નાનો 5 માણસથી એમને ચાલુ કર્યું જમાડવાનું 1985માંથી, અને આ ત્યાંનો ભંડારો સમાજ ચાલ્યા કરે છે. વત્તા અમારું અંકલેશ્વર, ભરૂચ બધું ગ્રુપ લોકોને અમે ભંડારો પ્રસાદ લેવા બોલાવીએ છીએ અને મહારાજોને પ્રસાદ લેવા બોલાવીએ છીએ. દાન દક્ષિણા એમને આપીને અને આ ભંડારનો આ દિવસે અમે પરમ પરમ ચાલુ રાખીએ છીએ અને નર્મદામાં અમને હર હર ચાલુ રાખે વસ્તા ભગત પરિવાર પાલોદર તરફથી. અને બધા ભાઈઓ બધા ભેગા થઈને અમે આ દર વર્ષે બધા મળીને અમને ખુશાલ અને ખુશી આવી જાય છે આ ભંડારાની તૈયારી કરવાની, અને અમે બધા ભેગા થઈને ભંડારો સફળ થાય છે. અને નીલકંઠની દયાથી આ ભંડારો એમને એમ ચાલે કે એનો એ સ્વાદ રહેશે. એટલા વર્ષો જે આવે પ્રસાદ લે કે તમારો આ ભંડારો પ્રસાદ એનો એ સ્વાદ રહેશે અને નર્મદામાં એનો એ સ્વાદ રાખે અને બધાને તંદુરસ્તી સારી રાખે અને બધા ભંડારામાં આવતા રહો. હર હર નર્મદે.
શ્રી પરશુરામ સંગઠન અને તેની સ્થાપના વર્ષની ઉજવણી અંતર્ગત સંગઠનની ઓફિસ કાર્યાલય ખાતે શ્રી સત્યનારાયણ દેવજીની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી પરશુરામ સંગઠન 10 વર્ષ પૂર્ણ કરી 11મા વર્ષમાં મંગળ પ્રવેશની ઉજવણી કરી રહ્યું છે. ત્યારે શ્રાવણ માસની તારીખ 1/9/2024ને રવિવારના રોજ ભગવાન શ્રી સત્યનારાયણ દેવની કથાનું સાંજે 4 કલાકે આયોજન શ્રી પરશુરામ સંગઠન ઓફિસ કાર્યાલય, આધ્યા કન્સલ્ટન્સી, ભરૂચ ખાતે કરવામાં આવ્યું હતું. આચાર્ય કિરણભાઈ જોશીએ સત્યનારાયણની કથાનું શ્રવણ કરાવ્યું હતું. આ પ્રસંગે શ્રી પરશુરામ ક્રેડિટ સોસાયટીના ફાઉન્ડર રજનીકાંત રાવલ, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમના પ્રમુખ હેમંત શુક્લ, મહામંત્રી રાજુભાઈ ભટ્ટ, શ્રી પરશુરામ સંગઠનના પ્રમુખ કૃણાલ દવે સહિત જિલ્લા તેમજ શહેરના આગેવાનો વિશેષ ઉપસ્થિત રહી ભગવાન શ્રી સત્યનારાયણ દેવની કથાનો લાભ લીધો હતો. આમોદ તાલુકાના નાહિયર ગામે શ્રાવણ માસના અંતિમ શનિવારે હઠીલા હનુમાન મંદિરે ભાતીગળ મેળો ભરાયો હતો. શ્રાવણ માસના અંતિમ શનિવારે હઠીલા હનુમાનજીને ચોકલેટનો શણગાર કરવામાં આવ્યો હતો. પવિત્ર શ્રાવણ માસને લઈને આસપાસના ગામડામાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા ઉમટી પડ્યા હતા. મેળામાં ખાણીપીણી સહિત બાળકો માટે રંગબેરંગી રમકડા, ઘરવખરીનો સામાન, વાંસળીના સુમધુર સૂર સાથે પીપુડાનો કર્કશ અવાજ મેળાની રંગત જમાવતો હતો. નાના ચકડોળ, જમ્પિંગ સહિતની રાઇડોમાં બેસીને બાળકોને હર્ષોલ્લાસ સાથે મેળાની મજા માણી હતી. શ્રાવણ માસના અંતિમ શનિવાર નિમિત્તે સંગીતમય શૈલીમાં 108 હનુમાન ચાલીસાના પાઠનું પઠન કરવામાં આવ્યું હતું. આમોદ પોલીસ દ્વારા મેળાને ધ્યાનમાં રાખી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સાથે ટ્રાફિક નિયમનની પણ સુંદર વ્યવસ્થા કરાઈ હતી.
જય સિયારામ, જય બજરંગબલી.
ભરૂચ જિલ્લાની અંદર આમોદ તાલુકાનું આ નાહિયેર ગામ છે. આ નાહિયેર ગામની અંદર 150 વર્ષ જૂની આ હનુમાનજીની પ્રતિમા આકસ્મિક નીકળવાથી એને અમે પ્રાણ પ્રતિષ્ઠા કરીને શિખરબંધી મંદિર બનાવીને એની અંદર પધરાવેલી છે. ત્યારબાદ શ્રાવણ માસની અંદર ટ્રસ્ટીઓ, અહીંના ટ્રસ્ટીઓ મારફતે જે
ટ્રસ્ટીઓ તથા ગામના લોકો અહીંયા ભવ્ય જોરશોરમાં મેળો છેલ્લા શનિવારે જોરશોરમાં મેળો ઉજવાય છે અહીંયા અને મેળો ભરાય છે. અને અહીંયા ચૈતર સુદ પૂનમના દિવસે ડાયરાનું આયોજન કરવામાં આવે છે, મહાયજ્ઞનું આયોજન કરવામાં આવે છે તથા ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે.
ચંદ્રમૌલેશ્વર મહાદેવ સજોદના પૌરાણિક તીર્થ ખાતે શ્રાવણ માસ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભગવાન શિવ બ્રહ્મહત્યાના દોષથી મુક્ત થયા હતા તે સિદ્ધનાથ મહાદેવ મંદિરની ઉત્તરે નિર્જન વનમાં આવેલા ધામમાં ગુપ્તવાસ કરી રોકાણ કર્યું હતું. સ્કંદ પુરાણ, રેવાખંડ, નર્મદા પુરાણમાં પણ મંદિરનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. માર્કંડ ઋષિએ ભગવાન શિવજીની આરાધના કરી અહીં સ્વયંભૂ પ્રગટેલા શિવલિંગની સ્થાપના કરી હતી. ભગવાન શિવલિંગમાં વિશિષ્ટ એવું સૃષ્ટિ કોણ સ્કંદ પુરાણ, રેવાખંડ, નર્મદા પુરાણમાં પણ ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિરનો ઉલ્લેખ જોવા મળે છે. ચંદ્રમૌલેશ્વર મહાદેવની સ્થાપના પાછળ અનેક દંતકથા રહેલી છે, જેમાં એક કથાનક મુજબ માર્કંડ ઋષિએ ભગવાન શિવજીની આરાધના કરી અહીં સ્વયંભૂ પ્રગટેલા શિવલિંગની સ્થાપના કરી હોવાનું માનવામાં આવે છે. તો સ્કંદ પુરાણમાં સિદ્ધનાથ મહાદેવ મંદિરના ચાર દિશામાં ભગવાન શિવજી ચાર સ્વરૂપે બિરાજમાન છે, જેમાં પૂર્વમાં નાંગલ ગામે નાગેશ્વર મહાદેવ, ઉત્તરે ચંદ્રમૌલેશ્વર મહાદેવ, પશ્ચિમે માટિયેર ખાતે માતૃકૃતિકા તીર્થ વૈદ્યનાથ મહાદેવ અને દક્ષિણમાં ભરૂડી બલાબલ કુંડ ખાતે ભરૂડેશ્વર મહાદેવ બિરાજમાન છે. તો પુરાણોમાં ચંદ્રમૌલેશ્વર મહાદેવનો ઉલ્લેખ મયુરેશ્વર મહાદેવ તરીકે, તેના પરથી અપભ્રંશ થઈને મોરેશ્વર મહાદેવ અને હવે ચંદ્રમૌલેશ્વર મહાદેવ તરીકે ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. સજોદના જાણીતા કથાકાર વિનોદભાઈ ભટ્ટ છેલ્લા 43 વર્ષથી અહીં નિયમિત રીતે ભગવાન શિવજીની આરાધના કરે છે. ગામ ટેકરા પર વસેલું છે, ત્યારે મંદિર ગામથી દૂર જંગલ વિસ્તારમાં છે, જ્યાં હાલ ખેતર આવેલ છે. ત્યાં પ્રકૃતિના સાનિધ્યમાં ચંદ્રમૌલેશ્વર મહાદેવજી બિરાજમાન છે. નીરવ શાંતિની અનુભૂતિ સાથે ભગવાન શિવજીની ઉપસ્થિતિમાં અનુભૂતિ કરવામાં આવતા સ્વયંભૂ પ્રગટેલા ભગવાન શિવલિંગમાં વિશિષ્ટ એવા સૃષ્ટિમાં કોણ શિવલિંગ સ્વરૂપે બિરાજેલા ચંદ્રમૌલેશ્વર મહાદેવમાં ગ્રામજનોની અતૂટ શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે. ત્યારે ગામજનો દ્વારા આ આધ્યાત્મિક ધરોહર સાથે પર્યાવરણના જતન માટે રવિવારના રોજ મંદિરના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરાયું હતું.
નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.
અંકલેશ્વર રાણા સમાજ દ્વારા શ્રાવણ માસ નિમિત્તે સંગીતમય સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. રાણા સ્ટ્રીટ ગોલવાડ ખાતે સજોદની પ્રસિદ્ધ શ્રી રાધાકૃષ્ણ ભજન મંડળ દ્વારા સંગીતની સુરાવલી સાથે સુંદરકાંડનું પઠન કરાયું હતું. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન રાણા સમાજના ઉત્સાહી કાર્યકર્તાઓ દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ સુંદરકાંડના પઠનનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ગણેશ ચોક, રાણા સ્ટ્રીટ ખાતે શનિવારની મોડી સાંજે સજોદના પ્રસિદ્ધ શ્રી રાધે કૃષ્ણ ભજન મંડળ દ્વારા સંગીતમય સુંદરકાંડ પ્રસ્તુત કર્યું હતું, જેમાં અંકલેશ્વરના રાણા સમાજના વડીલો, ભાઈઓ, બહેનો અને બાળકો સુંદરકાંડના પાઠનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
લંકા ચોપટ સમુદ્ર સિતારે, લંકા જાઈ અસુર સંહારે, સિયા રામજી કે કાજ સવારે.
અંકલેશ્વર ખાતે 3 વર્ષ પૂર્વે મેચમાં જીતેલા રૂપિયાના મુદ્દે તકરારમાં મિત્રએ જ મિત્રને ચપ્પુના ઘા કરનાર હુમલાખોર મિત્રને પોલીસે 48 કલાકમાં ઝડપી પાડ્યો હતો. રૂપિયા પગાર પર આપવાનું કહી મસ્તીમાં ધક્કો મારવો યુવાનને ભારે પડ્યું હતું. નીચે પડેલા યુવકે આવેશમાં આવીને ચપ્પુના ઉપરા છાપરી ઘા ઝીકી દીધા હતા. 2 દિવસ પૂર્વે અંકલેશ્વર તાલુકા અંડાળા ગામ ખાતે તુલસીનગર ખાતે રહેતા અનિકેત મુન્ના સહાની તેના મિત્રો જોડે સોસાયટીના બાંકા પર બેઠો હતો. દરમિયાન બાજુમાં આવેલ કૃષ્ણનગર ખાતે રહેતા વિકાસ અક્ષયકાંત યાદવ આવ્યા હતા અને અનિકેત સહાની પાસે મેચમાં જીતેલા રૂપિયા 3000ની માંગણી કરી હતી. જે મુદ્દે થયેલી તકરારમાં વિકાસ યાદવે ચપ્પુ કાઢી સીધું જ અનિકેત સહાનીના પેટના ભાગે અને છાતીના બાજુમાં ઉપરા છાપરી ઘા મારી દીધા હતા અને હુમલો કરી ફરાર થઈ ગયા હતા. જે અંગે બી ડિવિઝન પોલીસે અનિકેત સહાનીની ફરિયાદ નોંધી વધુ તપાસ આરંભી હતી અને હુમલાના 48 કલાકમાં જ હુમલાખોર એવા વિકાસ યાદવને ઝડપી પાડ્યો હતો અને પોલીસ મથકે લઈને આવી હુમલામાં વપરાયેલ ચપ્પુ રિકવર કરવાની તજવીજ શરૂ કરી હતી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે શ્રાવણ માસમાં નર્મદા જળની શુદ્ધ માટીમાંથી બનાવેલ 1.25 લાખ પાર્થિવેશ્વર શિવલિંગ. અગિયારસથી શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળાના ઋષિકુમારોએ શુદ્ધ માટીમાંથી 1.25 લાખ પાર્થિવેશ્વર શિવલિંગ બનાવવાનો પ્રારંભ કર્યો. ભરૂચ જિલ્લાના આમોદ નગરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા. આમોદ પોલીસ સ્ટેશનથી 500 મીટર નજીક જ અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો. આમોદ પોલીસે વાયરલ વિડીયોના આધારે તમામ ઇસમોને શોધી કાઢવાની તપાસ હાથ ધરી.
આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.